મારે ટોડલે બેઠો મોર ક્યાં બોલે, પદ્મશ્રી દિવાળીબેન ભીલનો આજે જન્મદિવસ છે. દિવાળીબેન ભીલનું ખૂબ બધું જુનાગઢ માટે અને સમસ્ત લોકવાયકા માટે ઘણું બધું પ્રદાન છે. તેમને યાદ કરીને સમાચારમાં સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. વિસાવદર બેઠક ઉપર ભાજપના કિરીટ પટેલ, કોંગ્રેસના નીતિન પટેલ અને આપના ગોપાલ ઇટાલિયા વચ્ચે ત્રિપાંખીયો જંગ. શક્તિ પ્રદર્શન માટે મુખ્યમંત્રી પોતે હાજર રહ્યા. લોકગાયિકા પદ્મશ્રી દિવાળીબેન ભીલની પ્રતિમા મહાનગરપાલિકાને અર્પણ કરતા તેમના ચાહકો, મુંબઈની સંસ્થા અને દિવાળીબેન ભીલના પુત્રે સત્વરે મહાનગરપાલિકા દિવાળીબેનની પ્રતિમાનું અનાવરણ કરે તેવી વ્યક્ત કરી આશા. ઝાંઝરડા ચોકડી પાસે ડી માર્ટના કમ્પાઉન્ડમાં વહીવટીતંત્રે યોજી મોકડ્રીલ. બ્લેકઆઉટ દરમિયાન પૂણા ભાગનું જુનાગઢ સ્વૈચ્છિક રહ્યું બંધ, જોકે વાહનોની લાઇટ હતી ચાલુ. અને પત્નીના વિયોગમાં કામદાર સોસાયટીના યુવાને કર્યો આપઘાત. પોતાની પત્ની અને મામા ઘર જમાઈ બનાવવા માટે દબાણ કરતા હોવાથી લખી સ્યુસાઇડ not. સમાચાર વિગતવાર જોઈએ તો પહેલાં લઈશું એક નાનકડો વિરામ.